હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાએ? મજામાં જઈશું, અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે પ્રાર્થના કરી છે. તો આજે સવાર સવારમાં બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અમે આવી ગયા છીએ જસદણ. આજે જવાના છીએ અમે અમારા દશરથભાઈ ગજર પરમ મિત્ર છે અમારા, કડી કલોલ, અમદાવાદ, મહેસાણા, નાગલપુર બધે અલગ અલગ વિસ્તારમાં અમારા બધાએ ભાઈબંધ મિત્ર છે, યુટ્યુબમાં અમને ઓળખે છે, તો એમની મુલાકાતે જવાના છે. તો આપણે જસદણ બસમાં ટિકિટ લખાવી દીધી છે અને જૂના બસ સ્ટેન્ડમાં જો કૃષ્ણ ભગવાનના સરસ મજાના તસવીરો છે. તો ચાલો આપણે બસ આવવાની તૈયારી છે, તો ચાલો આપણે બસમાં બેસી જઈએ. અમારી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. અત્યારે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ, અમારે બસ પણ આવી ગઈ છે બગસરા અમદાવાદ કૃષ્ણનગર જસદણથી આપણે બેસવાના છીએ. તો એમાં સરખેજ ચોકડીએ ત્યાંથી આપણે અડાજણ જવાનું છે, ત્યાંથી કડી જવાનું છે અને વચમાં હિંગોળગઢ આવે છે, પણ ત્યાં પણ તમને વાતાવરણ બતાવશું હિંગોળગઢનું. ધંધુકા આપણે હટી ગયા છીએ ને તોરણ હોટલ આવી છે, તો ના આપણે હોલ્ટ કર્યો છે બસમાં, નાસ્તો પાણી કરવાના છીએ. તો સરસ મજાની હોટલ છે એ તોરણ હોટલ. તો બધાય આજે સાતમ આઠમનો વાર તહેવાર છે, તો નાસ્તા પાણી કરવા જઈએ. તો આપણે પણ જઈએ, શું ખાવાનું છે તો તમને બતાવશું, કારણ કે દસ સાડા દસ વાગી ગયા છે અને બધાએ નાસ્તા કરવાનો હોલ્ટ કર્યો છે. તો બધાએ બાળકોને બાળકોને બધા જો ભૂખ્યા થયા હોય, તો સરસ મજાની હોટલ છે, તો ત્યાં પણ બધાએ જઈએ અને આપણે પણ જઈએ. આપણે જો નાસ્તામાં બેસ્ટ ઢોકળા લીધા છે, સરસ મજાના ગરમે ગરમ. એ બધા પણ નાસ્તો કરે છે. આપણે પણ નાસ્તામાં ઢોકળા લીધા છે. તો અહીંયા વગેરે વગેરે ખમણ છે, ગાંઠિયા છે, બધા સરસ મજાના નાસ્તો કરે છે. આપણે તો ઢોકળા લીધા છે, તો ચાલો બધાએ નાસ્તો કરવા. ચાલો હવે નાસ્તો કરીને આપણે બસમાં બેસી ગયા છીએ. બસમાં સવારી કરવાની બહુ મજા આવે. તો સરસ મજાના બધા બેઠા છે. આપણે હવે અમદાવાદ સરખેજ ચોકડીએ જઈને ત્યાં આપણે બધું બતાવીશું. આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ. હલો મિત્રો, અત્યારે આપણે એકચ્યુઅલી અમદાવાદ પહોંચી ગયા છીએ સરખેજ ચોકડીએ. જો અમદાવાદ એટલે કે જીજે વન. અમે અત્યારે સરખેજ ચોકડી આવ્યા, સરખેજ ચોકડી હાઈવે રોડ ઉપર ઊભા છીએ અને અડાલજ જવાનું છે. સરસ મજાના બંગલાઓ છે, જો અમદાવાદમાં કંઈ ઘટે નહીં. તો ચાલો આપણે અહીંયા પ્રાઇવેટ વાહન ગોતવું પડશે, એટલે તેમાં જઈએ. આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહીજો. આ વિડીયોમાં તમને બહુ જ મજા આવશે. કડી કલોલ, અમદાવાદ, મહેસાણા અલગ અલગ ભાષાઓ જોવા મળશે અને બધા અમારી સાથે અમદાવાદ સિટીમાં જો તમે અત્યારે આપણે રોડે ઊભા છીએ, રિંગ રોડ છે, આપણે બસની અંદરથી ઉતર્યા છીએ એટલે બધું અત્યારે ગોતવાનું છે, કારણ કે આપણે ફોન ઉપર જ ગોતવાનું છે. તો ચાલો આપણે હવે રિક્ષા કરીશું કા એક નાની એવી બસ ને મિની બસ હાલે તેમાં પણ બેસીશું. તો આપણે અડાલજ જવા માટે અમારા અરકાનભાઈ છે, આપણે કાઠિયાવાડથી આવી છીએ, તો એમને રિક્ષામાં આપણે બેસવાનું છે, કારણ કે આપણે અમદાવાદમાં આવ્યા છીએ એટલે સરસ મજાનો જવાબ આપ્યો, આપણે સેવાનું કામ કર્યું, તો એમની રિક્ષામાં જવાનું છે અડાલજ માટે. તો આપણને ઘણો બધો સપોર્ટ આપ્યો છે, તો ચાલો આપણે બેસી જઈએ. તો મિત્રો, એવું કાંઈ નહીં કે આપણે અમદાવાદમાં આવીએ એટલે મિની બસમાં કે ફોર વ્હીલમાં જો મારા ભાઈ કંપનીમાં નોકરી કરે છે અને આપણે ઘણી બધી મદદ કરાવી છે, તો અમને રિક્ષામાં આપણે સવારી કરી છે. અમદાવાદ સિટીમાં અત્યારે ચલાવીને જાય છે અમારા ભાઈ, ને આપણે એક સાથી બની રહેશે કે આપણે અડાલજ જવા માટે આપણને પહોંચાડી દેશે રિક્ષામાં. કોઈ પણ આપણને સેવાનું કામ કરતા હોય એટલે કોઈ પણ આપણને મદદરૂપ કરી આપે. Thank you ભાઈ, તમારો આભાર. તો મિત્રો, અત્યારે આપણે સરખેજથી અડાજણ પહોંચી ગયા છે. અમારા ભાઈ નોકરી કરે છે રિક્ષામાં અને એ પણ એમ થયું કે આ સેવાનું કામ કરે છે, તો તમે ઘણો બધો સપોર્ટ આપ્યો છે ભાઈ. ભગવાન માતાજીએ તમારું સારું કરે એ પ્રાર્થના કરી છે.
હા ભાઈ, અમદાવાદ આ છે, અમને તકલીફ પડી છે. બસવાળાએ બ્રિજના છેડા ઉપર ઉતારીને જતા રહ્યા છે. એ ભાઈ મારી જોડે આવ્યા, બોલે મારે અડાલજ જવું જ છે. તમે કીધું એમને અહીંયાથી સાધન મળશે તમને, હું બી અડાલજ જઉં છું. એવું હોય તો મારી જોડે આવી જાઓ. પણ થોડું મગજનો દુખાવો રહેશે, આ ખડખડ કરે છે મશીન. હા ભાઈ બેસી ગયા છે, નવા છે અમદાવાદમાં, એમને કંઈ જોયું નથી. હવે એમને અડાલજ ચોકડી ઉતારી દીધું. હવે અહીંયાથી ઓટો કરીને ઇકો કરીને હા ભાઈ કડી જતા રહેશે.
એટલે મિત્રો, આપણે બસવાળાને કીધું સરખેજ ચોકડીએ ઉતરવું છે, પણ એમને અલગ જગ્યાએ ઉતાર. તો આ ભાઈએ મને મદદ કરી છે, ખૂબ ખૂબ આભાર. ભગવાન માતાજી એમને સારું કરે અને એમની નોકરી કરે છે તો રિક્ષામાં ઠેઠ સુધી મને બેસાડીને અહીંયા આપણે અડાલજનો રસ્તો જાય છે, તો ભાઈ આપણે જઈશું. Thank you, તમારો આભાર.
Welcome, કોઈ વાત નહીં, ઠીક છે.
કડી જવા માટે રિક્ષાને સહારો લેવો પડશે, કારણ કે આ તડકો પણ ઘણો બધો થઈ ગયો છે અને આ રસ્તો થોડોક દૂર છે. એટલે અમદાવાદ સરખેજથી આવે છે અને અડાલજ ચોકડી છે, તો ત્યાં આપણે ઉતર્યા છીએ. તો ચાલો આપણે જઈએ. જો સરસ મજાની ડબલ માળની બસ જાય છે અમદાવાદ. તો ચાલો આપણે જઈએ, આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી છે. હવે આપણે કડી જવા માટે દશરથભાઈ ગજર આપણને તેડવા આવશે, કારણ કે એમાં પણ એક સ્ટેશન લેવું પડશે આપણે સાતરાલ, તો ત્યાં ઉતરવું પડશે, તો ત્યાં આપણને તેડવા આવશે. તો આ રિક્ષાને એવું બધું પડ્યું છે, કદાચ આ બાજુથી રિક્ષા આવે તો એમાં બેસવાનું છે. તો ચાલો આપણે પૂછી લઈએ રિક્ષાવાળા ભાઈને કે આપણે કડી જવા માટે ક્યાંથી બેસવું પડે. તો ચાલો આપણે પૂછી લઈએ, આપણે કડી જવું છે. ત્યારે મિત્રો, આપણે અડાલજથી કડી જવા માટે નીકળ્યા છીએ અને રિક્ષાવાળા ભાઈએ પણ સપોર્ટ આપ્યો. અમારા ઋતિકભાઈ ડ્રાઈવર છે, એને પણ સપોર્ટ આપ્યો છે. કારણ કે કાઠિયાવાડનું નામ આપણે કહીએ એટલે ઘણા બધા લોકો એમ કહે કે ના ના તમે એક સારી આપણે એક સેવાનું કામ કર્યું છે, એટલે એમ કે કાઠિયાવાડથી આવી છે. જો અમે અત્યારે કડી કલોલ રસ્તે હાલ્યા જઈએ છીએ અને મારા ઋતિકભાઈ છે, સારો એવો આપણને સપોર્ટ આપ્યો છે. કારણ કે અમને પણ એમ કીધું કે આ ગાડીમાં બેસી જાઓ, તમને ઠેઠ આપણે દશરથભાઈ ગજર અમારી વાટ જોઈ રહ્યા છે, તો ત્યાં ઉતારી કડી કલોલની વસાળે છે આપણે સાતરોલની બાજુમાં, તો ત્યાં આપણને લેવા આવે છે. કારણ કે અત્યારે મિત્રો આ ગાડીઓમાં છે, રિક્ષામાં છે, ઘણા બધા ભાડાઓ વધારે લેતા હોય, એવું બધું પ્રોબ્લેમ પડતો હોય કે અહીંયા બેસી જાવ ને અહીંયા પોગાડી દેવી. અમારા એક ભાઈથી પહેલાં રિક્ષાવાળા મજૂરી કરે છે, તેમને પણ આપણને સારી એક સેવાનું કામ કર્યું એટલે સારી સલાહ આપી છે. અમારા ઋતિકભાઈ છે ડ્રાઈવર, જો તો એમને પણ એક સારી સલાહ આપી છે. તો આ કડી કલોલવાળો રસ્તો છે અને આપણે દશરથભાઈ લેવા માટે આપણને અત્યારે સરસ મજાનો બગીચો છે, આ રસ્તો પણ કડી કલોલ જવા માટેનો છે. તો અત્યારે ઘણો બધો તડકો થઈ ગયો છે અને વાગી ગયા છે દોઢ બે. તો દશરથભાઈ આપણી વાટે ઊભા છે મિત્રો, તો ચાલો તેમની ત્યાં જઈએ. અમારા દશરથભાઈ ગજર તેડવા આવ્યા હતા, તો અમારા મિત્ર છે તો ત્યાં પહોંચી ગયા, કારણ કે સવારના વાહનમાં બેઠા બેઠા અહીંયા પહોંચ્યા છે. અમારા ભાઈ સોટાથી વાળા હતા, એને પણ ભાડું લીધું, એ એક એને કીધું કે તમે સેવાનું કામ કરો. તો અમારા દશરથભાઈ જો તેડવા આવી ગયા છે એક્ટિવા લઈને. જય માતાજી, હર હર મહાદેવ. તો ચાલો મિત્રો હવે આપણે જઈશું. અને આ જો કડી કલોલ રસ્તો છે અને બાઇક લઈને તેડવા આવ્યા છે, કારણ કે સવારના સાત વાગ્યા નીકળ્યા, અલગ અલગ વાહનમાં થોડી ઘણી વાર લાગે, અમદાવાદથી ફરી ફરીને આવ્યો છે. તો ચાલો તમને ઘરે જઈશું, આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહીએ. એટલે ઘરે જવા માટે એક્ટિવા સવારી છે આજે. સવારમાં બસમાં, રિક્ષામાં, છોટા હાથીમાં. જો આ સરસ મજાનું મંદિર છે, તો દશરથભાઈનું ગામ આવી ગયું છે કર્ણનગર. કડી જવા માટે રસ્તો છે, તો આપણે એક્ટિવા સવારી જઈએ છીએ. તો એમનું આ બધું બાંધકામ ને બધું ચાલુ છે. તો જો ગણપતિની મૂર્તિ પણ સરસ બનાવે છે, હમણાં ગણપતિ ઉત્સવ લેવો છે તો એ સરસ મજાની ગણપતિ મૂર્તિ પણ મળે છે. અમારે જો અત્યારે કામકાજ ચાલુ છે, આ બધું બાંધકામનું, દશરથભાઈનું બધું છે કામકાજ ચાલુ, એમના તરફથી બધા મજૂરો કામ કરે છે. તો આપણને તેડવા આવ્યા છે, તો એક્ટિવા ગાડીમાં જઈએ છીએ. તો ચાલો આપણે જઈએ એમના ઘરે. તો અત્યારે આપણે દશરથભાઈને ઘરે પહોંચી ગયા છીએ અને એમના મકાન છે, જો સરસ મજાનું લોકેશન છે, ત્યાં બધા બહુ સારા એવા વેપારી ભાઈઓ રહેશે, સારો એવો એરિયો છે. તો ચાલો એમને ઘરે આપણે પહોંચી ગયા છીએ. કડી કલોલ પહોંચી ગયા છીએ દશરથભાઈના ઘરે અને ઘણો બધો ટાઈમ લઈને આપણે એમને કીધું ને કહેતા કે આપણે સાતમ આઠમ આવ્યું છે, દિવાળી આવ્યું છે, તો આપણે લેખના આંજળ હશે, તો અમે પૂજી ગયા છીએ. અમે સરસ મજાનું ઘર છે, અમારે માજી પણ બેઠા છે, રામનું નામ લખે છે
કડી ને હા, એ ભગવાનનું નામ લખે.
એમને સતત ભગવાનનું નામ જ એમને જો બેસીને, કારણ કે રોજે રોજ એમને ભગવાન એટલે કે એમને બેસી ગયું મગજમાં કે આપણે એક રામનું નામ જ લખવું. તો દશરથભાઈના માજી છે, એમના ઘરે આપણે પહોંચી ગયા છીએ.
એમના ઘરેથી આપણે જવા માટે જો એમની ગાડી લીધી છે. હવે આપણે જઈશું બહાર ફરવા માટે, કારણ કે એમને ઘણો બધો આપણને એવો શોખ હતો કે રમેશભાઈ આપણે ત્યાં આવે તો તેમને પણ ફરવા બધે લઈ જઈએ. દોઢ બે વાગે આપણે કડી કલોલ પૂજા દશરથભાઈને ઘરે થોડું ઘણું મોડું થઈ ગયું હતું. હવે જમવા પહોંચી ગયા છે હોટલમાં. સરસ મજાનું જમવાનું છે. જો ગુલાબજાંબુ, શાક, રોટલી, દાળ બધું. તો મારા મિત્ર સાથે પણ જમવા બેઠા છે. સારી એવી હોટલ છે. તો ચાલો હવે જમી લઈએ. તો મિત્રો, આપણે કડી કલોલ આવ્યો છે દશરથભાઈને ત્યાં જય બહુચર થાળ રેસ્ટોરન્ટ. બહુ સરસ મજાનું ગુજરાતી જમવાનું બનાવશે કાઠિયાવાડી. આજે અમે પણ જેમાં મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા, હું ઠેઠ જસદણની બાજુમાંથી કાઠિયાવાડમાં આવું છું અને બહુ સારી એવી સુવિધા છે અમારે પણ. જો દાળ ભાત, શાક, રોટલી, કાઠિયાવાડી જમવાનું સરસ મજાનું બનાવ્યું છે. તો તમે કડી કલોલ આવો તો અહીંયા પણ એક અવશ્ય જમવા પધારશો, બહુચરાજી થાળ રેસ્ટોરન્ટ. જસદણથી આપણે અમદાવાદ આવ્યા, કડી કલોલ આવ્યા, બધાએ વાહનોમાં પણ ઘણો બધો સપોર્ટ આપ્યો છે. દશરથભાઈને ઘરે આવ્યા, હોટલમાં જમવા આવ્યા. તો આપણે ઘણી બધી સેવાઓનું કામ કરતા હોય તો આ બાજુ આપણે ફરવા આવ્યા છીએ બધાની મુલાકાતે. કડી કલોલ, અમદાવાદ, મહેસાણા, પછી બધી અલગ અલગ જગ્યાએ જવાનું છે. તો આ પહેલો વિડીયો આપણે જસદણથી કડી કલોલનો હતો, તો બધા મિત્રો જોઈ લેજો અને બધા વિડીયો જોતા રહેજો. અને આજે આપણે ઘણો આજે આપણે ઘણો બધો વિડીયો બની ગયો છે. ફરી પાછા મળશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.